નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 એપ્રિલ 2024ને વાર મંગળવારના રોજ જીરાની આવક વિશેની વાત કરીએ મિત્રો, જીરાની આવક 500 ગુણી પ્લસની આવક નોંધાણી છે મિત્રો. અને હરાજીનું કામકાજ છાપરા નંબર 5માંથી શરૂ થઈ ગયું છે. તો જઈએ હરાજીમાં, જાણી લઈએ કેવા રહે છે જીરાના આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહે છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
41, 71, 52, 42, 51, 61, 71, 81, 91, 42, 1, 11, 21, 42, 21, 4221માં ભાઈ આરસી કરજે.
4621 રૂપિયાનો ભાવ થયો. સુપર A1 માલ છે. 4621 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી.
10, 20, 30, 40, 42, 40, હા, 50, 60, 42, 60, 4200.
4251 રૂપિયામાં વેચાણું છે. 4251 રૂપિયાનો ભાવ થયો છે આ જીરાનો.
51, 41, 61, 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 42, 81, 91, 91 થઈ ગયા. 44, 1, 11, 21, 44, 21, 31, 4431માં જગન્નાથ કરજે.
4431 રૂપિયામાં વેચાણું છે. 4431 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે.
હાલ ભાઈ, 41, 41, કામના 450, 450, 4000, 3700, નીચે મેળવો જી, 3500, 3500, 3500, યોગેશ્વર કરજે ભાઈ.
35 રૂપિયા પૂરામાં વેચાણું છે. 35 રૂપિયા પૂરા.
371માં વિદુર કરજે.
વાતરીવાળો માલ છે, વાતરીવાળો.
21, 43, 21, 43, 31, 41, 51, 61, હા, 4361માં. 80, 90, 43, 43, 10, 20, 30, 40, 4331માં.
4331 રૂપિયાનો ભાવ થયો. 4331 રૂપિયામાં વેચાણું છે આ જીરું. 4331 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં.
21, 43, 21, 43, 31, 41, 51, 61, હા, 4361માં. 80, 90, 43, 43, 10, 20, 30, 40, 4331માં.
4331 રૂપિયાનો ભાવ થયો. 4331 રૂપિયામાં વેચાણું છે આ જીરું. 4331 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં.